તો ભાવનગરના મહુવા ખાતે વર્ષ બે હજાર અઢારમાં સગીરાને લલચાવી ફોસલાવીને વિવિધ જગ્યાઓ પર લઈ જઈને દુષ્કર્મ આચરવાની ઘટના સામે આવી હતી. આ કેસમાં આરોપી પ્રવીણ પીપળિયાને કોર્ટે જુદી જુદી કલમો હેઠળ કુલ દસ વર્ષની સખત કેદની સજા તથા દસ હજાર રૂપિયાનો દંડ ફટકાર્યો છે.
આજરોજ મહુવાના મહેરબાન એમ એસ સિંધી સાહેબે સને બે હજાર અઢારમાં મહુવાના શાંતિનગર ગામના આરોપી પ્રવીણ ઉર્ફે પરુ વિઠ્ઠલભાઈ પીપળિયાએ તે જ ગામની સગીરા જે જેના જેના મા બાપ નથી તે તે સગીરાને જુદી જુદી જગ્યાએ અપહરણ કરી ભગાડી નસાડી લઈ ગયેલો અને તેની મરજી વિરુદ્ધ સતત દુષ્કર્મ આચરેલ તે મુજબનો ગુનો આજરોજ નામદાર કોર્ટમાં સાબિત થતાં નામદાર કોર્ટે આરોપીને દસ વર્ષની સખત કેદની સજા ફરમાવેલ છે. તેમજ તેને ત્રણસો ત્રેસઠ, ત્રણસો છાસઠ, ત્રણસો છોતેર એન અન્વયે સજા ફરમાવેલ છે અને પાંચ પાંચ હજાર રૂપિયાનો દંડ ફરમાવેલ છે.